તો મિત્રો, ફાઇનલી આપણે બેટ દ્વારકાના પુલ ઉપર પહોંચી ગયા છીએ. મારી પાછળ તમે જોઈ શકો છો બેટ દ્વારકાનો દરિયો છે. તો હું તમને વ્યવસ્થિત દેખાડું આખે આખો દરિયો, તમે જોઈ લો. તમને હું ઝૂમ કરીને બતાવી દઉં, કેમ કે આ આવડું આ છે ઓખા બંદર, અને ઓખા બંદર કહેવામાં આવે છે, લગભગ તો એ જ કહેવામાં આવે છે, ખાસ ખ્યાલ નથી, પણ લગભગ છે આ ઓખા બંદર. તો તમે ઓખા બંદરનો નજારો જોઈ લ્યો મિત્રો, કેવો સરસ મજાનો આ પુલ ઉપરથી દેખાતો હોય છે આખે આખો. અને અહીંયા બધી બોટ આટા મારતી હોય છે મિત્રો. અને સામે બેટ દ્વારકા છે, આવડું આ આખે આખું બેટ દ્વારકા છે, તમે જોઈ શકો છો. પહેલાં અહીંયા બધી આવી બોટ હાલતી હોય છે, અત્યારે આ બધી બોટ બંધ થઈ ગઈ છે મિત્રો. અને અત્યારે તમારે આખે આખો બ્રિજ બની ગયો છે, તો હું તમને બ્રિજ એ દેખાડી દઈશ. આપણે બ્રિજમાંથી જવાનું છે. તમે જોઈ શકો છો અહીંયા ઘણી બધી બોટો નીકળતી હોય છે, પણ અત્યારે આ બધી બોટ બંધ થઈ ગઈ છે. તમે જવું હોય તો લગભગ જવા દેતા હશે, ખાસ ખ્યાલ નથી જવા દે છે કે નથી જવા દેતા, પણ નજારો કેવો સરસ મજાનો છે. તો ચાલો હવે હું તમને ફેમસ આપણો બીચ દ્વારકાધીશનો, જે ઘણા બધા ફોટો વાયરલ રીલ બધાયમાં દેખાતું હોય છે, આખે આખો બ્રિજનો અલગ અલગ ફોટા બધા હોય છે અને માણસો અહીંયા સેલ્ફી પાડવા માટે પણ ઊભા રહેતા હોય છે. તો હું તમને બ્રિજ દેખાડી દઉં મિત્રો, દ્વારકાધીશનો મોર બીચનો નજારો તમને હું દેખાડી દઉં. તો તમે જોઈ શકો છો આ છે દ્વારકાધીશનો મોર બીચનો નજારો, કેવો સરસ મજાનો નજારો છે. અને આવડું આ છે બીજું મોર બીચ ઓલી બાજુના પુલનું, જોઈ લો મિત્રો કેવો મસ્ત નજારો દેખાય છે આખે આખો પુલ ઉપર. તો તમે જોઈ શકો છો કેવો મસ્તીનો નજારો છે પુલ ઉપરનો. અને આ આખે આખો કંઈક આવો પુલ છે, તો તમે જોઈ લ્યો. ને જગ્યા જગ્યા ઉપર કેમેરા પણ લગાવવામાં આવેલા છે, જેથી કરીને કોઈ પણ જાતનું કાંઈ થાય નહીં, કાંઈ પણ થયું હોય તો જાણ થઈ શકે મિત્રો. તો ચાલો હવે આપણે આગળ મળીએ અને બેટ દ્વારકામાં જઈએ અને દર્શન કરીએ.
તો મિત્રો, આપણે ગાડી અંદર બેસી ગયા છીએ, ધીમે ધીમે આગળ વધી રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો આખે આખો નજારો હું તમને દેખાડી દઉં કેમેરામાં, પુલ ઉપરનો કેવો સરસ મજાનો દેખાય છે તે. ચાલો આપણે હવે ધીમે ધીમે આગળ વધીએ અને આ પુલ પાર કરીને ડાયરેક્ટ આવી જાય છે બેટ દ્વારકા. તમે જોઈ લ્યો દ્વારકાધીશનો નજારો કેવો સરસ મજાનો છે અહીંથી તે. અને હવે આપણે જાય છીએ બેટ દ્વારકા દર્શન કરવા માટે. તો આ આવી ગયો છે મેઇન પુલ, જે ફેમસ પુલ કહેવામાં આવે છે તેવડો એ પુલ છે, જોઈ લ્યો. માણસો અહીંયા બધા ઘણા બધા વીડિયો બનાવતા હોય છે, રીલો બનાવતા હોય છે.
તો ચાલો આપણે પુલની નીચેથી જઈએ અને જોઈ લઈએ. આહા, માણસો અલગ અલગ પ્રકારના ફોટા શૂટ કરાવતા હોય છે, રીલો બનાવતા હોય છે. એકાદો આખે આખો સેલ્ફી પોઈન્ટ બની ગયો છે મિત્રો. તો તમે ગમે ત્યારે આવો તો વાહન તમે અહીંયા શાંતિથી ચલાવજો, જેથી કરીને કોઈને લાગી બાગી ન જાય. કેમ કે માણસો અત્યારે ફોટા પડાવવાવાળા ઝાઝા લોકો આવતા હોય છે આ જગ્યાએ. તમે જોઈ શકો છો બંને બાજુ માણસો ફોટા પડાવવા માટે ઊભા રહી ગયા છે મિત્રો, આ સાઈડ ને આ સાઈડ ને. તમે એનો નજારો એકવાર જોઈ લ્યો મિત્રો, પુલ ઉપરનો કેવો મસ્તીનો દેખાય છે. અહીંથી આપણને સામે કાનુડો આપણને દેખાય છે, કેવો મસ્ત કાનુડો દેખાય છે, તમે જોઈ લ્યો. કાનુડાનું ઓલું મોરપીંછ જે રાખવામાં આવ્યું છે, સોરી કાનુડો તો નહીં, મોરપીંછનો નજારો જ કંઈક અલગ છે. મોરપીંછના હિસાબે આખે આખા પુલનું ઓલું જે કહેવાય ને મહત્વ વધી ગયું છે, સેલ્ફી પોઈન્ટનું મહત્વ વધી ગયું છે. માણસો બહુ ઝાઝા આવતા હોય છે મોરપીંછના હિસાબે અહીંયા ફોટો પડાવવા માટે. તો તમે જોઈ શકો છો આખે આખો પુલ આપણે જોઈ લીધો. હવે આ બીજી સાઈડનો જે પુલ આવી ગયો, અહીંથી આપણે હવે નીચે ઉતરશું મિત્રો. તો આજ કંઈક આવો પુલ છે. તો ચાલો હવે આપણે જઈએ બેટ દ્વારકા, અને બેટ દ્વારકા જઈને દર્શન કરીએ, શું શું જોવાનું છે તે બધી વસ્તુ આપણે જોઈએ.
તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ અભ્યય માતાજીના મંદિરે. તમે જોઈ શકો છો સામેની જગ્યાએ પાર્કિંગ ને બધું અહીંયા રાખવામાં આવેલું છે અને સરસ મજાનું મંદિર છે. તો તમે બેટ દ્વારકા આવતા હો તો બેટ દ્વારકાની સામેની સાઈડમાં જે પાર્કિંગની પાછળ જે રસ્તો જતો હોય છે તે રસ્તા ઉપર આવડું આ મંદિર આવતું હોય છે. તો તમે જોઈ લો પાર્કિંગ ને હિંચકા લપસી અને બધું અહીંયા રાખવામાં આવ્યું છે. ને આપણે જઈએ છીએ ડાયરેક્ટ મંદિરની અંદર. તો કંઈક આવો ગેટ છે, શ્રી અભ્યય માતાજીનું મંદિર. મિત્રો એવું કહેવામાં આવે છે કે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે તેની સભામાં જતા હતા ત્યારે માતાજીના પૂજા અર્ચના અભ્યય માતાજીની પૂજા અર્ચના કરીને જતા હતા એવું કહેવામાં આવે છે. સાચું તો ખ્યાલ નથી, તમને ખબર હોય તો કહેજો. પણ તમે મંદિર જોઈ લો મિત્રો, કેવું સરસ મજાનું મંદિર આ બનાવેલું છે અને એકદમ શાંત વાતાવરણ છે. તો તમે ગમે ત્યારે બેટ દ્વારકા આવો તો આ મંદિરે આવવાનું ચોક્કસ ભૂલતા નહીં. આપણને અહીંયા એકદમ શાંત વાતાવરણ ને મજા જ આવી જાય મિત્રો, એવું સરસ મજાનું મંદિર છે આવડું આ બેટ દ્વારકામાં આવેલું. તમે જોઈ લો ચારે બાજુ સમુદ્ર અને વચ્ચે મંદિર આવેલું છે. તો ચાલો આપણે માતાજીના દર્શન કરીએ ને તમને પણ દર્શન કરાવો મિત્રો. તો કંઈક આવો નજારો છે મંદિરનો, તમે જોઈ લો. આપણે બૂટ બૂટ તો અહીંયા પહેલાં ઉતારી દીધા હતા, પછી મેં કીધું લાવ દર્શન કરીને પછી તમને દર્શન કરાવું. તો અહીંયા આવું કંઈક મંદિર છે, કેનું છે તો ખ્યાલ નથી, આનો ઇતિહાસ પણ આપણને જાજો ખ્યાલ નથી, એટલે મારે તમને કેમ કહેવું કે આવડું આ
આ મંદિર છે તે. પણ તમે મંદિર એકવાર જોઈ લો, જીર્ણોદ્ધાર કરીને સરસ મજાનું બનાવવામાં આવ્યું છે. મંદિરના દ્વાર તો અત્યારે અંદર બંધ છે, એટલે આપણે બહારથી થાય એટલે તમને દર્શન કરાવી દઈશ. તે પહેલાં તમે આ ધૂણાના દર્શન કરી લ્યો. ધૂણાના દર્શન કરીને અહીંયા સરસ મજાના ત્રણ સિંહ રાખવામાં આવ્યા છે ને સ્તુતિ લખવામાં આવી છે, તો તમે સ્ક્રીનશોટ પાડીને વાંચી લેજો સ્તુતિ. ને કંઈક આવું મંદિર છે બેટ દ્વારકામાં, જોઈ લ્યો સરસ મજાનું. અને આમાં દર્શન કરી લ્યો, કેમ કે આમાં જારીના હિસાબે દર્શન નહીં થાય મિત્રો. અને અહીંયા કંઈક માતાજીનો ઇતિહાસ લખવામાં આવેલો છે, તો સ્ક્રીનશોટ પાડીને વાંચી લેજો શું કહેવા માગે છે તે અભ્યાય માતાજીનો ઇતિહાસ. તો તમે જોઈ શકો છો. મંદિરની અંદર તમને હું દર્શન કરાવી દઉં, પણ બે બાજુ જારી છે એટલે આપણને સરખા દર્શન નહીં થાય, તો છતાં બને ત્યાં સુધી તમને દર્શન કરાવી દઉં છું મિત્રો વ્યવસ્થિત, કેમ કે આ બે જારી છે ને બે જારીમાં તાળા મારેલા છે. તો તમે અહીંથી દર્શન કરી લ્યો માતાજીના અને કોમેન્ટ બોક્સમાં જય અભ્યયમાં લખી દેજો અને કોણ કોણ આ જગ્યાએ દર્શન કરવા આવ્યું છે તે ચોક્કસપણે કહેજો મિત્રો, કેમ કે બપોરના ટાઈમે આવડું આ મંદિર બંધ હોય છે મિત્રો. અને અહીંયા કંઈક નારિયેલ ને એવું બધું અહીંયા ચડાવવામાં આવે છે, તો આ બાજુ નારિયેલ છોડવાની વ્યવસ્થા છે. તમે જોઈ લો આખે આખું પરિસર કેવું મસ્ત લાગે છે એકદમ, ચારે બાજુ સમુદ્રની વચ્ચે ગાઢ જંગલમાં આપણે આવી ગયા હોય એવો નજારો છે. તો બેટ દ્વારકા આવો એટલે તમે ભૂલતા નહીં આ જગ્યાએ દર્શન કરવા આવવાનું, એકવાર તો ચોક્કસ દર્શન કરવા આવજો. અને હું તમને અહીંથી દેખાડું છું એક સરસ મજાનો નજારો, તો બના રહેજો વિડીયોમાં આગળ. તો મિત્રો કંઈક આવું મંદિર હતું. મંદિરમાં ચારે બાજુ ઝાડવા વાવેલા છે, તો એકદમ આપણને જંગલમાં આવ્યો હોય, કુદરતી નજારો આપણને આવ્યો હોય ને એવો નજારાનો અહેસાસ થાય છે. તો હું તમને એક મસ્તીની ચીજ અહીંથી દેખાડું છું. થોડુંક મારે જોઈન ચાલુ છે, કેમ કે અહીંયા મેન્ટેનન્સ કામ ચાલુ છે એટલે, પણ તમે જોઈ લ્યો સરખું લેવલ આવે ને ત્યાંથી હું તમને એક દેખાડું. અહીંથી એવો મસ્તીનો નજારો દેખાય છે કે તમે જોઈને તમને એમ થશે કે ના, બાકી મસ્ત જગ્યાએ ને મસ્ત લોકેશને આપણે પહોંચી ગયા છીએ. ને અહીંથી આ નજારો જોવો જ એક અનહદ લાવો આવે છે. તમે જોઈ શકો છો સામે દેખાય છે તે આપણો દ્વારકાધીશનો બીચ, જે બેટ દ્વારકાનો બીચ કહેવામાં આવેલો બ્રિજ કહેવામાં આવે છે. આ બ્રિજનો નજારો તમે અહીંથી જોઈ લો, કેવો મસ્તીનો દેખાય છે બ્રિજ આખે આખો અહીંથી એકદમ જોઈ લો મિત્રો, કેવો સરસ મજાનો બ્રિજ દેખાય છે. તો આ મંદિર આગળથી આપણને બ્રિજનો નજારો આવો દેખાય છે. તમે ગમે ત્યારે આવતા હોય તો એકવાર ચોક્કસ આ જગ્યાની મુલાકાત લેજો, કેમ કે અહીંયા મજા આવે એવી જગ્યા છે, શાંત વાતાવરણ છે અને બપોરના ટાઈમમાં આવ્યો હોય એટલે મજા જ આવે, આરામ કરવાની પણ મજા આવે.